સર્વદા. ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદીતાય નાગાનનાય શ્રુતયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. ઓમ શ્રી પ્રણમય શીર્ષા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસમ શરણં કામાર્થસિદ્ધય. પ્રથમં વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયક્રમં તૃતીયં કૃષ્ણપ્રયાસં ગજગतं ચતુર્થં લંબોદરં પંચમ ચ ષષ્ઠં ચ સપ્તમ વિઘ્નરાજં ચ ધૂમાनं તથા ચંદ્રમ ચ દશમ તુ વિનાયકમ એકાદશમ દ્વાદશમ તુ ગજાનनं નામાનિ ત્રિસંધ્ય પઠેન્નર ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકરં પરમ. વિદ્યાર્થી લભતે વિદ્યા, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રમ, મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ સિદ્ધિમ ચ લભતે નાત્ર સંશય. અષ્ટબ્રાહ્મણં શ્રીકૃત્વા સમર્પય તસ્ય વિદ્યા ભવેत् ગણેશस्य પ્રસાદતઃ. ઓમ શ્રી સૌરાષ્ટ્રે સોમનાથ શ્રી શૈલે મલ્લિકાર્જુન ઉજ્જૈન્યા મહાકાલ મહાકાલમમલેશ્વરમ રમ્યં વેદનાથં ચ ડાકિન્યા ભીમશંકરમ સેતુબંધે તુ રામેશં નાગેશં દારુકાવને વારાણસી તુ વિશ્વેશં ત્ર્યંબકં ગૌતમેતટે હિમાલયે તુ કેદારનાથ કૃષ્ણે ચ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેન્નરઃ સપ્તજન્મકૃतं પાપં સ્મરેણ વિનશ્યતિ. ઓમ શ્રી ગણેશાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિં સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદીતાય નાગાનનાય સુતયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમસ્તે. ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી લક્ષ્મી માતાય નમઃ. ઓમ ઓમ લક્ષ્મી માતાય નમઃ. ઓમ શ્રી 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 લક્ષ્મી નમઃ. ઓમ શ્રી સુશુભ લાભ ગણપતિ ગજાનન મહારાજ. ઓમ અષ્ટલક્ષ્મી માતા કી જય. હરિ ઓમ ઓમ નમઃ શિવાય. અષ્ટલક્ષ્મી માતા, અષ્ટલક્ષ્મી.
ઓમ શુભમ કરોતિ સૌખ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશઃ દીપજ્યોતિ નમસ્તુતે. ઓમ અષ્ટલક્ષ્મી માતાય નમઃ. ઓમ ઓમ શ્રી લક્ષ્મી માતાય નમઃ. ઓમ શ્રી લક્ષ્મી માતાય નમઃ. ઓમ શ્રી લક્ષ્મી માતાય નમઃ. ઓમ શ્રી કુલદેવતાય નમઃ. ઓમ શ્રી કુલદેવી માત કી જય. જગતજનની ભવાની અંબે માત કી જય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિં સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદીતાય નાગાયણાય સુતયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિં વર્ધનમ ઉર્વારુકમિવ બંધનાં મૃત્યુર્મુક્ષીયમામૃતમ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ મા કર્મ બંધને. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિં વર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મુક્ષીયમામૃતમ. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિં વર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મુક્ષીયમામૃતમ. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિં વર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મુક્ષીયમામૃતમ. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિં વર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મુક્ષીયમામૃતમ. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિં વર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મુક્ષીયમામૃતમ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિં સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ શ્રી કુલદેવી માત કી જય. નમઃ મા પાર્વતી પતિ ઉમાપતિ હર હર મહાદેવ. રામ શાહ કુંવરનો જય. વિષ્ણુ નારાયણ ભગવાનનો જય. શ્રી લક્ષ્મી માત કી જય. મા અષ્ટલક્ષ્મી માતનો જય. શ્રી સરસ્વતી માત કી જય. ઓમ ऐं ह्रीं શ્રીં સરસ્વતે નમઃ. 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 ઓમ ऐं ह्रीं શ્રીં સરસ્વતે નમઃ.
ઓમ ऐं ह्रीं શ્રીં સરસ્વતે નમઃ. ઓમ ऐं ह्रीं શ્રીં સરસ્વતે નમઃ. ઓમ ऐं ह्रीं શ્રીં સરસ્વતે નમઃ. ઓમ ऐं ह्रीं શ્રીં સરસ્વતે નમઃ. ઓમ ऐं ह्रीं શ્રીં સરસ્વતે નમઃ. ઓમ ऐं ह्रीं શ્રીં સરસ્વતે નમઃ. ઓમ ऐं ह्रीं શ્રીં સરસ્વતે નમઃ. ઓમ ऐं ह्रीं શ્રીં સરસ્વતે નમઃ. ઓમ ऐं ह्रीं શ્રીં સરસ્વતે નમઃ. ઓમ ऐं ह्रीं શ્રીં સરસ્વતે નમઃ. ઓમ ऐं ह्रीं શ્રીં સરસ્વતે નમઃ. ઓમ ऐं ह्रीं શ્રીં સરસ્વતે નમઃ. ઓમ ऐं ह्रीं શ્રીં સરસ્વતે નમઃ. ઓમ ऐं ह्रीं શ્રીં સરસ્વતે નમઃ. ઓમ ऐं ह्रीं શ્રીં સરસ્વતે નમઃ. ઓમ નમઃ શિવાય. ઓમ શ્રી સોમદેવાય નમઃ. ઓમ મંગલદેવાય નમઃ. ઓમ બુધદેવાય નમઃ. ઓમ ગુરુદેવાય નમઃ. ઓમ શુક્રદેવાય નમઃ. ઓમ શનિદેવાય નમઃ. ઓમ રાહુદેવાય નમઃ. ઓમ કેતુદેવાય નમઃ. ઓમ પૃથ્વી માતાય નમઃ. ઓમ વાસ્તુદેવાય નમઃ. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ. મા અન્નપૂર્ણા મહાત્મ્ય છે, મહાલક્ષ્મી મહાત્મ્ય છે, મહાસરસ્વતી મહાત્મ્ય છે, અષ્ટ અષ્ટલક્ષ્મી માત કી જય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ શ્રી કુબેર ભંડારી મહારાજ કી જય. શ્રી કુબેર ભંડારી મહારાજ કી જય. ઓમ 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 ઓમ શ્રી કુબેર ભંડારી મહારાજ કી જય. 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 શ્રી સદગુરુ દેવ કી જય. આજે ધનતેરસનું પાવન પર્વ છે. આજે આપણે ધનતેરસની પૂજા ઘરમાં કરી. એમાં આપણે આ રીતે ખૂબ જ સરળ રીતે ને સાદી રીતે શ્રદ્ધાથી માતાજી, ગણપતિ બાપા, મા લક્ષ્મી માતા અને સરસ્વતી માતાનું ચોખાના આસન પર બેસાડી બિરાજમાન કરી અને ત્રણ સોપારી સાથે તેમને અબીલ ગુલાલ કંકુથી આસન પર બિરાજમાન કર્યા છે અને ગૌ માતાનું પણ પૂજન કર્યું છે. તેમજ આ ત્રણ ત્રણ વસ્તુ છે, કોળી છે વ્હાઈટ, સમુદ્રથી મળતું અતરંગી છે એ પણ ત્રણ છે અને કમર કાકડી છે. તેમજ અક્ષત એટલે કે તૂટ્યા વગરના ચોખા પણ આપણે પૂજામાં સામેલ કર્યા છે. અને આપણે ભગવાન માતાજીને આજના દિવસે પ્રાર્થના કરીએ કે આપણા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે. આપ સૌને પણ આપ ટેમ્પલ ટ્રાવેલ ચેનલ વતી આપ સૌને પણ જીવનમાં શુભકામનાઓ. ભગવાન માતાજી આપ સૌનું કલ્યાણ કરે. નવા વર્ષમાં કુળદેવી આપ સૌના કુળદેવી, કુલદેવતા અને કુળદેવી માતા આપ સૌનું આદિ વ્યાધિ અને ઉપાધિથી રક્ષણ કરે. તેમજ આજના દિવસે માતા અષ્ટલક્ષ્મી માતા, અષ્ટલક્ષ્મી માતામાં એટલે વૈભવ લક્ષ્મી, આરોગ્ય લક્ષ્મી, ધનલક્ષ્મી, પુત્ર લક્ષ્મી, વિવિધ આ રીતે આઠ પ્રકારનું લક્ષ્મી માતાનું સ્વરૂપ છે. તો તમામ પ્રકારની લક્ષ્મી માતા આપ સૌના પર દયાભાવ રાખી કૃપાવાન થાય. તેમજ આપણે મહાકાલ શ્રી શંકર ભગવાન, દેવોના દેવ મહાદેવ અને મા અન્નપૂર્ણા એટલે કે માતાજી પાર્વતી માતા પણ આપના ઘરમાં સદૈવ એમની કૃપા દ્રષ્ટિ બનાવી રાખે. કારણ કે લક્ષ્મી માતાની સાથે સાથે માતા અન્નપૂર્ણા માતા એટલે કે મા જગતજનની ભવાની અંબે માં એ જ કો શક્તિ માં કો કે માં પાર્વતી માતા કહો, આદિશક્તિ માતા એક જ. તો આજના દિવસે ધનતેરસના શુભ પર્વ પર આપ સૌને ભગવાન માતાજી અમી દ્રષ્ટિ બનાવી રાખે એવી શુભકામનાઓ. પણ આપણા ઘરે આ રીતે ખૂબ જ સરળ રીતે અને સાદી રીતે પૂજા કરી શકો છો. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિમ વર્ધનમ ઉર્વારુકમે બંધનમ મૃત્યુર્મુક્ષીમામૃતમ. ઓમ શ્રી સૌરાષ્ટ્ર સોમનાથ શ્રીશૈલ મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્ય મહાકાલ ઓમકાર મમલેશ્વરમ પરલ્યમ વૈદ્યનાથમ ચ ડાકિન્યા ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસી તુ વિશ્વેશમ ત્રંબકમ ગૌતમી તટે હિમાલય તુ કેદારમ ઘુસ્મે ચ શિવાલય. એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેન્નર સપ્તજન્મ કૃતમ પાપમ સ્મરણ વિનશ્યતિ. ઓમ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય, મહાલક્ષ્મી માત કી જય, મા સરસ્વતી માત કી જય. ઓમ નમઃ શિવાય. મા પાર્વતીપતિ ઉમાપતિ હર હર મહાદેવ કી જય. ઓમ નમઃ શિવાય.
ઓમ શ્રી લક્ષ્મી માતાય નમઃ. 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 આ કુબેર લક્ષ્મી મહાયંત્ર છે, એની પણ આજના દિવસે આપણે પૂજા કરીશું. તો આ ચેનલના માધ્યમથી એટલું જવાનું કે આપણા સનાતન ધર્મમાં, હિન્દુ ધર્મમાં આજના દિવસે આપણે ધનતેરસનું પાવન પર્વ મનાવી રહ્યા છીએ, જેમાં આજના દિવસે જરૂર નથી કે દરેક જણ સોનું જ ખરીદે, પરંતુ પોતાની યથાશક્તિ તમે આજના દિવસે આ પ્રમાણે જોયા પ્રમાણે કમર કાકડી છે, કોળી છે, અક્ષત એટલે કે તૂટ્યા વગરના ચોખા, જે ચોખા તૂટ્યા ના હોય એવા ચોખા આખા લેવાના છે આ રીતે. તો એની પૂજા કરી શકો છો અને ભગવાન માતાજીની આ રીતે સાદી રીતે ઘરે જ પૂજા કરી શકો છો. તેમજ તમે જેમને ધન માનતા હોય, ધન એટલે માત્ર પૈસા જ નહીં, પૈસા અથવા તો રકમ, દાગીના એવું જ નહીં, પરંતુ આપણા ઘરમાં જે ધન હોય, જેને આપણે માનતા હોય, જેની આપણે પૂજા કરતા હોય, એ પણ ધન જ કહેવાય. તો એમની પણ આપણે સાદી સરળ રીતે આ રીતે પૂજા કરીશું અને પૂજા કરી આ રીતે જોઈ લો. ટેમ્પલ ટ્રાવેલર ચેનલમાં અત્યારે બન્યા રહીજો. હું જેમને ધન માનું છું, હું એ અત્યારે વસ્તુ એ મૂકું છું, અહીંયા થાળીમાં મૂકીશ થોડી જ વારમાં. લાઈવમાં જોડાયેલા રહેજો.
જો આપણા પોતાના કલમ છે, આ આ પેન છે, બરાબર, કલમ છે, તો એમની જ પૂજા કરેલ છે. તો બોલ પેનની આજે હું અહીંયા પૂજા કરવાનો છું. એમને ચાંદલા કરી અને આજના દિવસથી.
આ જે અક્ષત અને સોપારી અને ફૂલ છે એ આપણે લઘુરુદ્ર યજ્ઞમાં બેઠા હતા ત્યારનું કરાવેલું છે, તે પણ આપણે પૂજામાં મૂકી દઈએ છીએ.
હાલો રોટલા.
આ લઘુરુદ્ર હોમાત્મક યજ્ઞ જે સાતથી આઠ કલાકમાં થાય છે, એના સિદ્ધ કરેલા ચોખા અને સોપારીને ફૂલ છે.
મોબાઈલ મેલો તો પૂજા.
પણ બેહાર દે ને.
જોડો
એમ તો લડ્ડુ ના બેહાર.
ચમ
એ નોનું પડે છે એટલે એમ નહીં ફાવે એમ.
જેને કીધું પડતું.
હા. એમ.